તો અમરેલીમાં જમીન બિન ખેતી કરવાનું કૌભાંડ સામે આવ્યું છે. ઊંચા ભાવ લેવા જમીન બિન ખેતી કરાવી હોવાનો આક્ષેપ કરાયો છે. હાઇવે માટે અધિકૃત થાય તે પહેલા જમીન બિનખેતી કરાવી છે. સાંસદ નારણ કાછડિયાએ જમીન બિનખેતી કરાવ્યાનો આક્ષેપ કરાયો છે. તો આરટીઆઈ એક્ટિવિસ્ટ નાથાલાલ સુખડિયાએ પીએમને પત્ર લખ્યો છે. નોટિફિકેશન જાહેર થાય તે પહેલા જમીન બિનખેતી કરાવી છે. તો જમીન બિનખેતી કરીને રાષ્ટ્રની સંપત્તિને નુકસાન થઈ રહ્યું છે. ઊંચું સરકારી વળતર મેળવવાનો કારસો હોવાનો પણ આક્ષેપ કરાયો છે. માત્ર સત્તર જ દિવસમાં જમીન બિનખેતીની પ્રક્રિયા થઈ ગઈ છે.
અમરેલી જેતપુર મહુવા જે ચારમાર્ગી ધોરીમાર્ગ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા બનાવવા માટેની પ્રક્રિયા જેનું નોટિફિકેશન બાવીસ અગિયાર બે હજાર ત્રેવીસના બહાર પાડવામાં આવ્યું અને આ બાબતે જે જમીનો સંપાદન થવાની છે એ બાબતેની કેટલી બિનખેતી અને ખેતી છે તે અંગેનું જિલ્લા કલેક્ટરશ્રી પાસે છેલ્લા ત્રણ મહિનાનું મેં આરટીઆઈથી વિગત માગી. સાંસદ શ્રી નારણભાઈ કાછડિયાની માલિકીની સરખડિયા ગામની ખેતીની જમીન તેમજ સાવરકુંડલા શહેરમાં આવતી સરખડિયા ગામની હદની જમીન પોતાના નામની જે છે એ બિનખેતી કરવામાં આવી. નારણભાઈની જમીન તો સત્તર દિવસમાં બિનખેતી થઈ, તો બીજા એ જ દિવસના અરજદારો હતા એમને બેતાળીસ દિવસે ના પાડવામાં આવી કે તમારી બિનખેતી જમીન નહીં થાય. ભારત સરકારને નુકસાન પહોંચાડવાનું કાવતરું રહ્યું છે. માનનીય વડાપ્રધાનશ્રીને અને મુખ્યમંત્રીશ્રીને મેં આ બાબતે લેખિતમાં રજૂઆત કરી છે.